નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે નવા વાર્તાલાપ વિશે વાત કરીશું. મેં એક કોલેજની વિઝિટ કરેલી. કોલેજના મેદાનમાં ઘણા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ફ્રી પીરિયડ હોય કે ગમે તે હોય કે રિસેસ હોય, મોબાઈલ સાંભળતા હતા. તે દરમિયાન એક વિદ્યાર્થી, જેનું નામ હર્ષદ, સાંભળતા સાંભળતા ખૂબ હસે છે. તેને જોઈ તેનો મિત્ર મનુ કહે છે કે આમ એકલો હસા કરે છે એટલે કે ગાંડો તો નથી થઈ ગયો ને? ત્યારે એના મિત્ર કહે છે, ના ના, એવું નથી. તો પછી કોઈ જોક્સ આવી હશે સારી એવી, ચાલ પૂછીએ તો ખરા. કેમ હર્ષદભાઈ, આટલા બધા હસો છો? સારી જોક્સ હોય તો અમને પણ સંભળાવો ને. એટલે હર્ષદ કહે છે, જોક્સ બોક્સ તો નથી, પણ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર ના ભાષણમાં કેવા છબરડા વારે છે એ મોદીને કહે છે. એ મોદીને કહે છે કે 4000 સાંસદો તમારી સાથે છે. મોદી આ છબરડો સાંભળી રહ્યા છે. ભાષણ પૂરું થયા પછી, નીતિશ કુમારનું ભાષણ પૂરું થયા પછી તેઓ મોદી પાસે જાય છે અને બેસે છે. મોદી કહે છે, બોલવાનું ભાન રાખો, 400ના બદલે 4000 ઠોકો છો. તો મોદીને નમીને પગે લાગે છે આમ આમ કરતા. જો કે આ પગલું તેજસ્વી વખોડી કાઢે છે અને તેમના માટે જે માન નીતિન કુમાર માટે હોય છે તે સમાપ્ત થઈ જાય છે. મનુ તરત જ બોલી ઉઠે છે, તે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલની જનતા સમક્ષ મોદીની હાજરીમાં ભાષણનો છબરડો સાંભળ્યો હોય તો ઓર ખુશ થઈ જાય. ભજનલાલ તેના મુખ્યમંત્રી, એને જે મુખ્ય પંત વડાપ્રધાનની રૂબરૂમાં જે છબરડો વારે હતો ભાષણમાં, એ સાંભળે તો ઓર ખુશ થઈ જાય. તે કહે છે કે 2025માં 25 બેઠકો આવશે, 25એ 25 બેઠકો આવશે. એટલે ભાઈ, 2025માં કઈ ચૂંટણી છે તે ફેંકમબાજી કરો છો? બોલવાનું તો ભાન રાખો યાર. એટલામાં હર્ષા, નીતા અને રૂપાબા બધા ત્યાં આવે છે. હર્ષાનો આવતા જ સાથે જ કહે છે, અમને લાગ્યું કે તમે આટલું બધું હસો છો તો કંઈક જાણવા જેવું હશે. મનુ બોલકો છે, કશું જ નથી બેન, આ તો બધા ભાજપવાળા કેવા છબરડા વારે છે તેવી વાતો ચાલે છે. નીતા ભણીને કહે છે, નીતા કહે છે, ભણીને શું કામ છે? હું તો ક્યારની રૂપાબાને કહેતી હતી કે ભણીને બેકાર થઈને મા બાપને ભારરૂપ થવાનું ના, ચાલ ઘેર.
સાચી વાત છે ને રૂપાબા? જો કે મોદીએ 2 કરોડ નોકરીઓ આપવાની તો વાત કરેલ છે. ત્યારે હર્ષદ બોલી ઉઠ્યું, મોદીનો મોટો છબરડો તો 15 લાખનો ક્યાં નહોતો? તારે શું કહેવું છે હર્ષા? હર્ષા પોતાનો અભિપ્રાય આપે છે. ખુદ મોદી દેશના વડાપ્રધાન છે એ જ મને તો શંકા છે, એ જ મને શંકા છે. કારણ કે જ્યારે જુઓ ત્યારે ચૂંટણીના ભાષણો જ જીકતા રહે છે. દિવસમાં 4, 5, 6, 7, 8, 9. એમને બીજા કોઈ કામ જ નથી દેશના? દેશમાં લાખો કામ પડે છે, જ્યારે જુઓ તો ચૂંટણીના ભાષણો જીકતા રહે છે. એ તો એમ કહે છે કે તેઓ 18 કલાક કામ કરે છે. શું દૂર પ્લેનમાં ફરવાનું, નવા નવા વેશ બદલવાના અને ગમે તે ચૂંટણી હોય ભાષણ ચીકવાનું. તમને ખરેખર વડાપ્રધાનને ચૂંટણી ખાતું સોંપવું જોઈએ. રૂપાબા, એક વાત પૂછું? હા હા, પૂછો. આ બધા નીતા કુમારી, નીતાબેનને નીતા કુમારી કહીએ છીએ, હર્ષાબેનને હર્ષા કુમારી કહીએ છીએ, અને તેમની ઉંમરના તમે છો, તમને બા કહીને તો કહીએ છીએ તો કેવું લાગે છે? રૂપાબાએ જવાબ આપ્યો, પેલા નામદેવભાઈ જોયા સામે? હા હા, તમારી જ ઉંમરના છે ને? હા, પણ તમે એને કેમ દાદા કહો છો? એવું કેમ? અમારી ક્ષત્રિયોના સમાજમાં પહેલેથી જ આ કહેવાનો રિવાજ છે, જે સારો છે. ક્ષત્રિયો ભલે ગરીબ હોય, પણ તેમની પાઘડી ફાટી ગયેલી હોય, પણ સમાજમાં તેણે પાઘડી પહેરવી પડે. જેવો જેનો સમાજ એ પ્રમાણે જેવો જેનો રિવાજ. ચાલો હવે વાત બદલીએ, નહીતર પછી રૂપાલા, પટેલો અને ક્ષત્રિયો પર વાત ચડી જશે. એક બી વાત સાંભળી કે 25 વર્ષ પહેલાં રામાયણ સિરિયલનું રામ પાત્ર ભજવતો હતો, તે અત્યારે અરુણ ગોવિલ અત્યારે હાલ બહુ સારી સ્થિતિમાં જીવતો નથી. એને ભાજપનો એને ઉમેદવાર બનાવ્યો છે, તે રામનો ફોટો લઈને મત માગે છે. તો પેલો રાજવર્ધન રામ રાઠોડ રામનું મંદિર મોદીએ બંધાવ્યું છે માટે તેમને મત આપો તેમ કહે છે. તો ભાજપ આઝાદી પહેલાં મુસ્લિમ લીગ સાથે કોંગ્રેસની તુલના કરે છે, જે મુસ્લિમ લીગ સાથે ભાજપના વડવા શ્યામાપ્રસાદ મુખર્જીએ સરકાર બનાવેલી અને ભારત છોડોનો વિરોધ કરેલો. આ બધું કેમ ચૂંટણી આયોગ દેખાતો નથી? અરે રામ મોદી પોતે ખુદ અને યોગી આદિત્યનાથ એ પણ રામના નામે હવે મત માગતા થયા છે.
મારા પિતાજી કહેતા હતા કે 1962માં સ્વતંત્ર પક્ષ ગુજરાતમાં હતો, જેનો ઉદ્દેશ હતો મુક્ત વેપાર, મુક્ત ખેતી, મુક્ત નિશાન ધર્મ. ત્યારે કોંગ્રેસનું નિશાન ગાય અને વાછરડું હતું. સોરી. તે સમયે શંભુ પ્રસાદ મહારાજ મહેસાણા ખાતે સરા બજારમાં ભાષણ આપેલ અને કહે કે એક ગાયને વોટ એક ગાયની કતલ કરવા બરાબર છે. આ ભાષણને વર્બેટિમ સ્પીચ દ્વારા રેકોર્ડ કરેલ અને કોંગ્રેસના ઉમેદવારે પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ નીચે કોર્ટમાં રજૂ કરતા સ્વતંત્ર પક્ષની ચૂંટણી રદ થયેલ. શું આવું કોઈ પગલું આ વખતે ના લઈ શકાય? હાલમાં તો અનેક પ્રકારના વીજાણુ યંત્ર છે. કોર્ટમાં રજૂ કરી સંવેદનશીલ ભાષણો આપતા લોકોના ભાષણો અને તેમના ઉમેદવારી રદ ના કરી શકાય? મનુએ પૂછ્યું, ઇન્દિરા ગાંધી જે આપણા વડાપ્રધાન હતા, એમણે ઇમરજન્સી દાખલ કરેલી. એ ઇમરજન્સી કોઈએ જોયેલ હતી? બધા ના પાડે છે, ના ભાઈ, એ વખત અમે જન્મ્યા નહોતા. પણ મારા મનુએ કહ્યું, મારા પપ્પા કહેતા હતા કે અત્યારે હાલ એનાથી પણ બુરી પરિસ્થિતિ હાલની છે. કોઈ વિપક્ષને પોતાના કાર્યકરોને મળવા દેતા નથી. ઈડી, IT, સીબીઆઈનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. તે સમયે સાવ એવું નહોતું. બધા નેતાઓને તો પકડેલા, એ વાત સાચી છે. તો કોઈક વેશ પલટો કરીને ફરતા હતા, તે પણ પકડાઈ ગયેલા, પણ બધાને ચૂંટણી ટાણે છોડેલા. આ તો મોદીનું રાજ, ચૂંટણી ટાણે કોઈને પકડ્યા નથી. આ તો મોદીનું રાજ છે. નીતા બોલી ઉઠી, આમ તો તે કહે છે કે સર્વનો વિકાસ, સર્વનો વિશ્વાસ અને સર્વનો, એવું સ્લોગન આપે છે કે સર્વનો વિકાસ અને સર્વનો વિશ્વાસ, એવું તો સ્લોગન આપે છે. આ સાંભળી રૂપામાનો ગુસ્સો ઉપડ્યો અને બોલી ઉઠ્યા, નીતાબેન, ધનિકોનો વિકાસ, મધ્યમ વર્ગનો નાશ અને ગરીબોનો વિકાસ વિનાશ એવા સ્લોગન આપવા જોઈએ. ધનિકોને ટેક્સ ફ્રી, બેંકોના દેવામાં માફી અને 600થી 700 ખેડૂતો આંદોલન કરીને મર્યા, પણ જેનું રૂવાણું એ ફરકતું ન હોય તેને શું કહેવાય? હમણાં હમણાં કહ્યું છે કે 18 માસમાં ના કરીએ નોકરીઓ આપીશું, તો અત્યાર સુધી શું કર્યું? રૂપાબા ગરમ થઈ ગયા. હર્ષાબેન બોલ્યા, મને તો બોલતા શરમ આવે છે. મણિપુરના બનાવો તો છેલ્લી કક્ષાના કહેવાય, જ્યાં યુવાન અને પરણેલી આબરૂના ધજાગરા થાય, કોઈને પડી ના હોય તેમ લાગ્યું. રૂપાબા બોલે, ભાષણમાંથી ઊંચા આવે તો ને. મણિપુર જવાને બદલે પૂછે છે શું તકલીફ છે, પ્રજાને તકલીફો જણાવવાને બદલે પોતાની તકલીફો પ્રજાને જણાવે છે અને કોંગ્રેસ કહે છે કે કોંગ્રેસ મને ગારો દે છે.
અમારી બહેનો કેવી સાડી પહેરી, જોહર કેસરી સાડી પહેરી જોહર કરવા જાય છે, છતાં કંઈ પગલાં લેતા નથી. અમારા દરબારો અને બહેનોને પોલીસ પકડે છે અને છોડી મૂકે છે. રૂપાબાનો ગુસ્સો સાતમા આસમાને હતો, એટલે મનો દોડતો પાણી લઈ આવ્યો અને કહ્યું, શાંત થાવ રૂપાબા, શાંત થાવ. રૂપાબાએ પાણી પીધું, કોગરો કર્યો. એટલામાં રિસેસ પૂરી થવાનો ઘંટ વાગ્યો, બધા છૂટા પડ્યા. વાત અધૂરી રહી. બધાના મનમાં બારોબાર રોષ દેખાયો. આટલી વાત અમારી.